નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ sikotar Sadhnaમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે માતાજી વિશેનો વિડીયો લઈને આવ્યો છું અને આ વિડીયો તમે આખો સાંભળશો, ધ્યાનથી સાંભળશો તો ખ્યાલ આવશે કે આપણે માતાજી પૂજતા હોય, 84 ખાતુ પૂજતા હોય તો આપણે પરિવારને, કુટુંબને શું વાત કહેતું જાવ એ તમામ માહિતી. અને કહે છે કે કુટુંબની અંદર ભુવા હોય કે માતાજી ધૂણવા આવતી હોય, માતાજી બોલતી ના હોય તો શું કરવું, એ અમારે કમેન્ટ અમારા દર્શકે કમેન્ટમાં કહ્યું હતું, તેનો પણ હું વિડીયો બનાવીશ મિત્રો. પણ આ માતાજી પૂજતા હોય, 84 ખાતુ પૂજતા હોય તો આપણા બાળ બચ્ચા, આપણા છોકરાને અને શિક્ષણનો ત્યારે જમાનો, શિક્ષણની અંદર છોકરા ભણતા હોય તો આપણે શું વાતનો આપણે એમને કહેતું જવું કે જે એમને પેઢી અને તેમનો બાળ બચ્ચા સુખી થાય. તો મિત્રો, આ વિડીયો સાંભળવા તમને આવી સલાહ કોઈ આપશે નહીં, આવી સૂચન કોઈ આપશે નહીં, પણ મિત્રો આ વિડીયો તમને સાંભળશો તમને ખ્યાલ આવશે તમારા મગજની અંદર અને તમારા આત્માને તમે પૂછશો કે આ વાત સાચી છે. મિત્રો, મારા જે વિડીયો છે એ તમામ સારા હશે, સૌને સારા રસ્તે અને કોઈ અંધશ્રદ્ધાની અંદર ખોટી રીતે જે ફસાય નહીં એના માટેના વિડીયો હશે, સલાહ સૂચન આપતો હોઈશું. કોઈ આપણે કોઈ ખોટું કરતું હોય તો આપણે એને સલાહ સૂચન આપી શકીએ છીએ. અત્યારે ભુવા પાવળે દેવમાં બહુ લોકો અમુક લપટાઈ ગયા, આપણે એની માહિતી અને માહિતી પૂરી હોતી નથી અને એમને એમ લપટાય છે, એમને ત્યારે પરિવાર દુઃખી થાય છે, એમને પરિવારનું તેડી નષ્ટ થઈ જાય છે. એના માટેનો મિત્ર વિડીયો છે કે આપણે અત્યારે વૈજ્ઞાનિક શિક્ષણનો અત્યારે જમાનો છે, આપણે છોકરા ભણાવવા પડે, છોકરા ભણાવો પણ એમને શિક્ષણની અંદર આગળ વધારવા પડે, પણ એ સાથે સાથે કે આપણે કોઈ માતાજી અને 84 ખાતું પૂજતા હોય તે છોકરાને શું કહેતું જાઓ તે તમામ માહિતીનો વિડીયો છે મિત્રો. જો તમે આવું નહીં કહો, એમને સલાહ સૂચન નહીં આપો તો ચેડી પસ્તાવો એમને વારો આવશે અને એમના બાળ બચ્ચાને પણ પસ્તાવાનો વારો આવશે. તો મિત્રો, પહેલી વાત તો એ છે કે આપણે માતાજી પૂજતા હોય, કુળદેવી હોય, બીજા કોઈ આપણે છડાવ ડેરા હોય, આપણે 84 ખાતું હોય તો આપણે છોકરા કે આપણા પરિવારમાં કોઈ નોકરિયાત હોય, મોટો નોકરિયાત હોય તો ભલે નોકરિયાત, તો શિક્ષણનો જમાનો છે અને શિક્ષણની અંદર આગળ રહેવું પડે, પણ એમને શું કહેતું રહેવું? તો મિત્રો, પહેલું તો એ કહેવું કે આપણે કુળદેવી માતા આર્ય છીએ અને કુળદેવી ભેગા આર્ય દેવ છે અને આર્ય આપણે એનો વ્યવહાર થાય છે અને આર્ય એને 12 મહિને આપણે વ્યવહાર કરવો પડે અને આપણા કંઢિયા અને આપણા પૂર્વજો આ કરતા આવ્યા છે અને આપણે પણ આ કરવું પડે. ગમે તેવી નોકરી હોય, કલેક્ટર હોય કે મોટો ડીએસપી હોય, કોઈ બી હોય, પણ એમને આવી સલાહ સૂચન આપી કે ભલે તમે માનો ના માનો, પણ આ પરિવારનો આપણે જે છે દીવો, આપણી કુળદેવી એટલે આપણું કુળ વધારવાવાળી દેવી છે અને કુળદેવીને આપણે 12 મહિને નિમિત્ત થાય, નિમિત્ત એમને જણાવવું કે આપણે આ 12 મહિના નિમિત્ત થાય, આ એની તિથિ હોય છે, આ એની ચાર પડતાર હોય છે, કોઈને અલગ અલગ જે નીતિ અને વ્યવહાર હોય બધું તમામને એમને સમજાવવું. નકર હજુ અત્યારે તેમને નહીં કહું શિક્ષણને એમની પાસે રૂપિયા છે તો એમને કંઈ ખબર નહીં પડે, પણ જ્યારે એમને તકલીફ આવશે ત્યારે એમને ખબર પડશે કે આપણે કંઈક છે. તો મિત્રો, ચેડી પરિવાર સુખી થાય અને આપણી પેઢી સુખી થાય, આપણું કુટુંબ સુખી થાય, એના માટે આવી જાણ કરતા રહેજો. તો તમે હવે સાંભળજો વિડીયો ધ્યાનથી મિત્રો.
પહેલી વાત તો એ છે કે આપણે કુળદેવની માહિતી તમામ આપીએ એમને. કેમ આપીએ કે આપણે શિક્ષણની અંદર, નોકરિયાતની અંદર માણસ કોઈ બી હોય, મોટો થઈ ગયો હોય, પણ તો એમને આ કેવું કે 12 મહિને આપણે માતાજીના પટલી થાય છે, આ માતાજીનો વ્યવહાર થાય છે, કુળદેવ ભેગો આપણે ગોગો મહારાજ છીએ કે ઠાકર ભગવાન છીએ, તે તમામ માહિતી આપવી. આપણે કોઈ રાત જાગતા હોય તો રાતો જાગવાનું કેવું કે એમને વ્યવહાર થતો એ વ્યવહાર આપણે એમને જણાવો. બીજી વાત કે 84 ખાતું, 84 ખાતાની અંદર જે આપણે દેવો એમને જણાવો કે આપણે આ દેવ છે 84 ખાતાનું, આ દેવ આપણી પાછળ આવેલા, દાદીમા પાછળ કે કોઈ દાદા આપણે લાયેલા છે માતા, ને આપણે આ પરિવારને પૂજવાનું છે અને એમના નિવેદ થાય છે, એમનો આ વ્યવહાર છે, આપણે એમને આગેવાન દેવ છે, આગેવાન દેવને શું ન્યાય છે, આપણું આગેવાન દેવ છે અહીં બોલતું હોય વેણે તો એને આપણે લાવવા માટે એને શું કરવું પડે, એને શું વ્યવહાર કરવો પડે, શું એની વિધિ કરવી, એ તમામ તમામ આપણે એની તિથિ આવે તે છોકરાને સમજાવવા, આપણે પરિવારને સમજાવવા, આપણે નોકરિયાત એને સમજાવો ને તો એમને શું કે પરિવારની અંદર કોઈ દુઃખ ના આવે, નકા મિત્રો દુખાયા વગર રહે છે નહીં. આ વાત તમે ભુવા હોય તો પણ કેવી, ભુવા ના હોય તો આપણે ચાર પ્રચાર કરતા હોય તો ઘરનાને અને કુટુંબને કહેતું જાઓ, નકા તમે કોઈ નહીં કહો તો એ ચેડી પછતાવાનો વારો આવશે મિત્રો. કોઈ બી દેવ પૂજતા 84 ખાતું હોય, આપણે કોઈ બી ચડાવ દેવ પૂજતા હોય, આપણે કોઈ છાનો દેવ પૂજતા હોય, તમામ પૂજતા હોય દેવ, તમામ એના પરિવારને છેલ્લે તમારે કઈ જવું, કઈ જશો અને વ્યવહાર કઈ જશો તો કોઈ દુઃખ થશે નહીં. અત્યારે આપણા પહેલા પૂર્વજો કંઢિયા હતા, કોઈ કહેતા નહીં, કે કહેતા નહીં કે અમે આ વ્યવહાર કરીએ છીએ, અમે આ દેવ રાખીએ છીએ, અમે આ એક આપણું ટાંપાળું દેવ ડેલીએ રાખીએ છીએ, ટોડે રાખીએ છીએ, શમશાનમાં કોઈ કંઈ નથી ગયા. ત્યારે અત્યારે આપણે ઘણા લોકોને પછતાવાનો વારો આવે છે અને ઘણા લોકો અત્યારે દુઃખ ભોગવી રહ્યા છે કે જે દાદા પરદાદા કરતા હતા એ કંઈ નથી ગયા, એટલે ત્યારે દુઃખનો વારો આવ્યો છે. મિત્રો, માણસ ભૂલી જાય છે પણ દેવનો ન્યાય ક્યારેય ભૂલતો નથી, દેવ ક્યારેય તમને છોડતો નથી. તમે ગમે તે કરો, બહાર જો, વિદેશ જો, પણ જે દેવનો વ્યવહાર છે તો આપવો પડશે. તમારે નહીં તો તમારા પરિવારને, તમારા છોકરાને, તમારા કુટુંબને પણ આપવો પડશે. તો મિત્રો, ભુવા હોય તો તમારા પરિવારને, તમારા બાળ બચ્ચાને કહેતા જજો. ભુવા ના હોય તો તમે વ્યવહાર પ્રચાર કરતા હોય તો કહેતા જજો. આપણે 84 ખાતું હોય પણ કહેતા જજો. આપણો આ ન્યાય છે કહેતા જજો. આપણે માતાજી વાળવાની હોય તો આટલો વ્યવહાર લેવો પડે છે, આટલો એનો વ્યવહાર હોય છે, આ એનો નીતિ હોય છે, આ એનો સમય હોય છે અને આપણે તિથિ આર્યા હોય છે, એટલે તિથિમાં આપણે આ ભોગ પ્રસાદ કરવો પડે છે. જે તમામ તમે જે કરતા હોય દેવને તમે કહેતા જાજો અને કહેતા નહીં જાઓ તો પરિવાર દુઃખી થશે મિત્રો. આવી સલાહ સૂચન તમને કોઈ યુટ્યુબની અંદર આપશે નહીં અને આલશે નહીં અને આપી નહીં હોય કોઈ. તો મિત્રો, હું એક માતાજીનો સેવક છું, માતાજી શિકોતરનો સેવક છું એક, અને માતાજીનો એક ઉપાસક અને પણ શિકોતરમાંનો ભુવો છું, એટલે તમને આવી સલાહ સૂચન આપું છું મિત્રો. તો તમને જો આ વાતનો તમને ખ્યાલ આવી ગયો હશે અને હજી ઘણા વિડીયો તમને માહિતી આપીશ. આપણે જે પૂજતા હોય દેવ કેટલા દેવ છે અને કેટલા નથી, 84 ખાતાને શું વ્યવહાર આપવો, 84 ખાતામાં એક દેવને કેવી રીતે રાખવું, એક દેવ રિસાઈ ગયો હોય તો કેવી રીતે મનાવવું. આપણે કુટુંબની અંદર કોઈ ભુવા હોય અને માતાજી ધોળવા આવતી હોય, ધોળવા આવે કંઈ બોલતી ના હોય અને બોલે તો સાચું પડતું ના હોય. બીજું કે આપણે કુટુંબની અંદર બહુ કુટુંબ મોટું છે પણ કોઈ ભુવાજી નથી, તો એના માટે શું કરવું પડે એ તમામ માહિતીના પણ વિડીયા બનાવીશ. પણ અમારી sikotar Sadhna ચેનલ તમે મિત્રો જોતા રહીજો અને લાઇક કરતા રહીજો અને સબસ્ક્રાઈબ કરતા.